બધો કામ ધંધો બંધ करके हम आए हैं जीरा में। हूँ और भूरिया दोनों दादा असल मस्त રીતે है तो एक भी वीडियो बनाते हैं। જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારું છે ને એક નવા જ વ્લોગમાં. તો કેમ છે બધા? સવાર સવાર જાગીને શીરાને કરી લીધું હતું ને આવી ગયા તો દવા છાંટવા માટે. એક પડામાં તો છાંટ્યો હતો દીધી, અત્યારે તો દવા જીરામાં. હવે દવા લઈને જાઉં છું ઉપલા પડામાં, કેમ કે ના છાંટવાની છે જીરામાં દવા. આ જો બધી છાંટાઈ ગઈ, હું મારા બાપુજી છાંટતા હતા દવા. બે પપ કરી એટલે જલ્દી છાંટાઈ જાય. ચાલો હવે બીજે વાળા ડોહે કે સાંભળો ને દેતા કાંઈ. હાલો જલ્દી ઉપર પડામાં પણ છાંટી દવા જીરામાં. છાંટી દીધી જીરામાં બધી દવા ને હવે પાછું દવા લઈને નીકળી જાઓ ઘર બાજુ, કેમ કે હવે છટાઈ ગઈ પછી શું કરવાની, દવા લઈને ઘરે જવાનું હોય ને. તો હાલો ઘરે વ્યા જઈને બાકી બધા નીંદે જીરું, આપણે ઘરે જઈને શું કરવાનું થાય મને નથી ખબર. આવી ગયો બપોરો બપોરો કરીને કોઈ મોટર સરકરો માટે કુંડીનું ભરવાનું હતું એટલા માટે. પણ આ કંઈ સમજણ નહીં, લાઇટ વહી ગઈ કે પાવર ઓછો છે એટલે નહીં શરૂ થાય. પાછા ના ધોઈને બદલાઈ નાખ્યા કપડાં. પેલી તો ટેડી બિયર વાળા, સાચું કહું ને તો નાયો જ નતો કાલે, નાયો તો હાલ છે ને એટલે નથી ને હું તો અત્યાર સુધી જાગીને આવ્યો છું. ફોર વ્હીલર નિરાઢ માટે ભેંસને બારા બદલાવે એટલા માટે ઘરે નાખી બધી ભેંસોને, બધી ભેંસ હું એક જ ભેંસ છે તો નાખી ભેંસને પાડીને બધી એટલે બારાને હું હું કોથળી જો લઈને ઘર પાસે જો તુર છે ને એમાં હુકલ હુકલ તુર ઉતારવાની ને ઉતારવા મળ્યો. જો આપણી મેથી ફૂલડા આવી ગયા બિચારીમાં, કારણ કે ભાવ નથી એટલે હું સંભાળી. તો જો આમાં છે ને આપણે હુકલ હુકલ તુર ઉતારવાની છે. આમ જ્યાં પારવી છે ને ત્યાં વેજે એટલે બહુ આપણે બગડીને વાંધો નહીં. મેથી જ રાખ ભાંગતા ભાંગતા હવે આ બાજુ ઉતારવાની. જો દેખાય છે કેટલી છે એ હુકલ તુર, હવે દેખાય ને આ ઉતારવાની છે. જો તુર તેને આવી ગયો તો પાછું હું નીરવાટ માટે ભરી દીધો મકાઈને જાય એ વાઢીને આખી ફોર વ્હીલ. હવે વ્યાજ આવી ઘરે નીલી આવી ગયો તો હમણાં કે સાઈલ વીડિયો બનાવે છે એટલે હાલો જલ્દી પેલા ઘરે ઠલાવતા. तो બધો काम धंधो बंद करके हम आए हैं जीरा में। हूँ और भूरिया दोनों दादा असल मस्त रीते है तो एक भी वीडियो बनाते हैं। फिर आपको देखना है तो हमारी इंस्टाग्राम आईडी में जाकर देख सकते हो। આમ તો વધુ હિન્દી થઈ ગયો તો હા. વાળો બાળો કરીને ગામમાં દૂધ ભરીને આવ્યો છે હવેલીએ. પછી વ્લોગ ન બનાવી ઉતાવળી ગયો ને તો પાછો એટલે કેમ કે બે ત્રણ રીલ બનાવી હતી, વ્લોગ એ એડિટ કરવાનો હતો. તમારે રીલ જોઈએ કેવી બનાવી તો ડિસ્પ્લે પર નામ આપણે આઈડીનું ઇન્સ્ટાગ્રામ થતી છો એમાં જઈને જોઈ લેજો. તો જલ્દીથી ગયા ઢોરે તો એડિટ કરી નાખવી રીલ.